હર ઘર તિરંગા કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક palanpur ખાતે પોલીસ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ અને સંસ્થાઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વએ યોજાયેલી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં palanpur પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોક થઈ કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચી હતી, જ્યાં તેનું સમાપન કરવામાં આવ્યું હતું.
Tiranga Yatra એટલે સમગ્ર ભારતીય એક ગૌરવનું, સ્વાભિમાનનું પ્રતીક છે. આ તિરંગો એટલે ભારત માતાની આન, શાન, માન છે. તિરંગા માટે, આપણી આઝાદી માટે અનેક મહાપુરુષોએ બલિદાન આપ્યો છે. એ શહીદ પુરુષોને પણ નમન કરું છું અને મા ભૌમની રક્ષા માટે અનેક વીર સૈનિકોએ પણ શહીદી વહોરી છે, એમણે પણ નમન કરું છું.
અત્યારે માનનીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા હર ઘર તિરંગાનું જે અભિયાન ચાલી રહ્યું છે, જે નવમીથી પંદરમી ઓગસ્ટ સુધી ખાસ જે છેવાડાના માણસ છે ત્યાં સુધી એ તિરંગા, હર ઘર તિરંગાનો આપણે મુહિમ ચલાવીએ છીએ. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તેમજ બનાસકાંઠા જે સમાહર્તા જે છે વરુણકુમાર બરનવાલ સાહેબ, તેમને ખાસ આ બનાસકાંઠા જિલ્લા માટે આયોજન કર્યું હતું, જેમાં જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને પોલીસ વિભાગના તમામ પોલીસ સ્ટેશન વિભાગ તરફથી જે છેવાડાના માણસ છે જ્યાં ઘરે ઘરે ત્યાં પણ આપણે હર ઘર તિરંગાનું અભિયાન અને મુહિમ ચલાવી હતી, જેની રેલીઓ કરી હતી. આ રેલીના અનુસંધાને આજે palanpur ખાતે જિલ્લાની સૌથી મોટી રેલી આજે નીકળવાની હતી.
આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર વરુણ કુમાર બરનવાલ, જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ, નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ અને સંસ્થાઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
Tiranga Yatra સમગ્ર પ્રજાધનની, હિન્દુસ્તાનવાસીની આન બાન ને શાન જે છે કે આ તિરંગાનું જે માન છે, એમાં એક એક જણને આઝાદી મેળવવામાં જે લોકોએ શહીદી વહોરી છે, કેટલાય બલિદાનો આપ્યા છે, પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ જેવા કેટલાય લોકોએ, અને સરહદની રક્ષા ઉપર જે જવાનો પણ જ્યારે એમની સેવા કરી રહ્યા છે. આ બધામાં મિત્રો ભૂતકાળ આપણો એવો હતો કે પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી એટલે માત્ર મારા બાળકો, શાળાના બાળકોને તિરંગો ફરજિયાત ઝંડા દિવસ તરીકે ધ્વજવંદન કરવાનું, બાકી રજા બધા માણતા હતા. પણ નરેન્દ્ર મોદીને એમ કે આ રજાનો દિવસ નથી, દેશની આઝાદીને, સ્વતંત્રતાને યાદ કરવા માટે દરેક વ્યક્તિને એમ થાય કે આઝાદી મેળવવામાં કોણે શું